ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત બાદ હવે ઇફકો ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક બિનહરીફ થઈ છે. ચેરમેન પદ માટે દિલીપ સંઘાણી અને વાઇસ ચેરમેન પદ માટે બલવિંદરસિંહે ફોર્મ ભર્યું હતું. તેમના સિવાય અન્ય કોઈ વ્યક્તિ ઉમેદવારી ન નોંધાવતા બિનહરીફ રીતે જીત થઈ છે. અગાઉ ડાયરેક્ટરની ચૂંટણીમાં ભાજપનું મેન્ડેટ બિપિન પટેલને મળ્યું હતું, જ્યારે મેન્ડેટ ન મળવા છતાં જયેશ રાદડિયાની ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણીમાં જીત થઈ હતી. ત્યારે હવે ચેરમેનની ચૂંટણી બિનહરીફ રહેતા દિલીપ સંઘાણીની બિનહરીફ રીતે જીત થઈ છે. તો ઇફકોના વાઇસ ચેરમેન અને તરીકે બલવિંદરસિંહની વરણી કરવામાં આવી છે. બિનહરીફ રીતે વરણી થઈ. ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની બિનહરીફ વરણી થઈ છે. અગાઉ ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપનું મેન્ડેટ બિપિન પટેલને મળ્યું હતું, જ્યારે કે મેન્ડેટ ન મળવા છતાં જયેશ રાદડિયાની ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં જીત થઈ હતી. ત્યારે હવે ચેરમેનની ચૂંટણી બિનહરીફ રીતે દિલીપ સંઘાણીની તેમાં જીત થઈ છે. ઇફકોના વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહની વરણી કરવામાં આવી છે, જ્યારે કે ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની વરણી થઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, ઇફકોના ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરી દેવામાં આવી છે, શું અપડેટ મળી રહી છે?
આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલીપ સંઘાણીએ જે એક ફોર્મ જે છે તે ભર્યું હતું. મહત્વની વાત છે કે વાઇસ ચેરમેન તરીકે બિલલ સંઘવી જે છે તેમને ફોર્મ ભર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ પણ ઉમેદવાર ન હોવાને કારણે તે બંને ઉમેદવાર અપક્ષ થઈને દિલીપ સંઘાણી જે છે તેઓ ચેરમેન તરીકે તેમની નિમણૂક જે છે તે થઈ શકે છે.
જી, આભાર જતીન માહિતી આપવા માટે. તો ઇફકોના વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહની વરણી, જ્યારે કે ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની વરણી કરી દેવામાં આવી છે. બીજા કોઈ જ જણે ફોર્મ ન ભરતા બિનહરીફ વરણી કરવામાં આવી છે. તો ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં જે રીતે સૌરાષ્ટ્રનો દબદબો જોવા મળ્યો, ગઈકાલે તે ચૂંટણી યોજાઈ હતી. જયેશ રાદડિયાએ ભાજપ સામે દાવેદારી કરી હતી, જોકે સૌરાષ્ટ્રના ઇફકોના મતદારોએ જયેશ રાદડિયાના સમર્થનમાં હોવાનો જે રીતનો દાવો કર્યો હતો અને તે રીતનું પરિણામ પણ ગઈકાલે જોવા મળ્યું. ત્યારબાદ આજે ઇફકોના વાઇસ ચેરમેન અને ચેરમેન પદ માટેની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિનહરીફ રીતે વરણી કરી દેવામાં આવી છે. ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની વરણી કરવામાં આવી છે.